અહેમદ પટેલના પુત્ર કોંગ્રેસને છોડવા અંગે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું કે સ્વર્ગીય અહેમદ પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને એમના પુત્ર ફૈઝલ પટેલ સોશિયલ મીડિયા પર એવી પોસ્ટ લખે કે મારે દેશની સેવા કરવી છે, ગાંધી પરિવારની સેવા મારા પિતાએ કરી છે, તે ગાંધી પરિવારની સેવામાં મારે જોતરાવું છે. કોંગ્રેસના નેતાઓ મારા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદય કોંગ્રેસ છોડવી પડે છે. હું કોંગ્રેસ સાથે કામ કરી શકું તેમ નથી. આ સાથે જ ભાજપના પ્રવક્તાએ કોંગ્રેસના નિર્ણય લેવાની ક્ષમતા વિશે સવાલ પૂછતા કહ્યું, મને લાગે છે કે કોંગ્રેસ દિશાવિહીન તો હતી જ અને નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ રહ્યો નથી. કોંગ્રેસની દિશાવિહીનતા, નીતિવિહીનતા અને કોઈપણ નિર્ણય ના લઈ શકવાની ક્ષમતાને કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા નથી.
લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશાવિહીન તો હતી જ, પણ નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો. બીજું કે કોંગ્રેસની દિશાવિહીનતા, નેતૃત્વવિહીનતા, નીતિવિહીનતા અને ને કોઈ પણ જાતના નિર્ણયો લઈ નહીં નહીં લેવાની ક્ષમતાના કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા.